હા, તો આજે અમે ડુંગરીએ જતા છે. અમારા ડુંગરીએ ઉપર મંદિર છે, તો આજે ત્યાં શનિવાર છે. જો આ ડુંગરીનો નજારો, રસ્તો કેવો છે તે. બીજા બધા ઉપર ચડી ગયેલા છે, અમે બે જ નીચે અહીંયા ધીરે ધીરે જતા છે. એક તો અહીંયા વાઘ આવે તેની બીક લાગતી છે. આ જો
ખખડાવે જેવું યાર.
ખખડાવતું તો છે જ હોય, વાઘો હે કે હું હે તે જોડી જોતા છો.
વીડિયો બી તૈયાર જ કે?
તૈયારી જ બધું. હા, જોઈ બાજુ જાડી વાળું એકલું ઉપર ગાય છે. અહીંયા એક માણસ પૂછતો હતો વિદ્યને પણ બધું તૈયારી જ લાગે કે બધું તૈયારી જ અમારા માટે. યાર આજ જુઓ
ભાઈ કીધેલું ખખડાવે હારે, તમે ગાવડા નહીં કર્યા.
હા,
ગભરાઈ ગયેલા હતા એમ.
આ જો, હા, અમે એને વાઘ સમજી રહેલા હતા, ખોખડાવતું હતું તો. હા જો, એ લોકો તો અહીંયા ફોટા પાડવા માંડી ગયા ઉપર આવીને. અનિકેત તો જો એના પર તો કેમેરા રહી તેવા જ લાગી ગયા ફોટા પાડવા. અમે તો ભોંગી ગયા, એ લોકો તો ફોટા પાડે. હા જો તનેશ જો ચૂપચાપ બેસી રહેલા આજે તો કઈ બોલે પણ નહીં. હા જો ફોટા પાડે તે જો, તમે પણ બોલાવજે ને ફોટા પાડવા સારું. આ જો ઉપરનું વ્યૂ, હજુ ઉપર સુધી જોઈડા નહીં મળે પણ ચોટી જાય. પેલા તો ચાડીમાં તેવો ભરાય તો છે જો. ઓય ભાઈ, કોઈ ખોખડાવે જો, પેલાને તો કોઈ પડેલી જ નહીં મળે. આ જો અહીં જો છે.
એ લોકો તો ફોનમાં નીચે નીચે જોતા દે.
સુંદરી સુંદરી.
હા તો હું હું તેવો બોલો ફોટા પાડીને. આ જુઓ, આ વ્યૂ જુઓ. તમે પણ અહીંયા આવીને ફોટા પાડજો. અનિકેત ફોટા પાડી આપે તમને હારા હારા. આ જો ઝાડીમાંથી જવું પડે અમારે મંદિરે ઉપર, નીતાથી નીતાથી આવવું પડે. એ લોકો તો ગાયન વાગાડતા વાગાડતા જાય, એટલે વાઘ આવે તો એ લોકોને તો નહીં ખબર પડે. ને પેલા તો બે બે પોયરી હોતી રહેલા છે. હા જુઓ,
આમ તારે દવા લગાડતા હારું હોય કોઈ સાપડા હારું તો.
એને કઈ થઈ જાય તો દવા પણ લગાવી આપે પેલી બેસે તો. તેમાં અમારો એક દોસ્ત તે તો આવ્યા જ નહીં, ચાય પીને આવું એવું કરીને કે દિવસ આવે તે હવે. એક તો હવે ચાડીમાંથી જાય ને તો ભિયાક પણ બહુ લાગે અમને તો. હજુ એક દોસ્ત નહીં આવ્યો તે આવે એવું કહેતો છે.
અમારે આયરા ડુંગર પર છે ને કઈ મંદિર વાળી કઈ વસ્તુ છે, અમને ઉપર જઈને બતાવી, એક સરપ્રાઈઝ રાખીએ. ત્યાં સુધી
હવે હવે ઉપર અમે પહોંચી જ જવાના છે, બે ત્રણ મિનિટમાં પહોંચી જવાય એવું લાગતું છે. પણ હવે શું કરતા છે તે એ લોકો કેટલી મિનિટમાં પહોંચશે તે.
તને તો બધું જ જોઈએ.
એ લોકો તો એ લોકો તો નીચે જ નીચે લાવવાની વાત કરતા થઈ ગયા. હવે તો પાણી માંગે, કાલે તો કાલે ઉઠીને ખાવાનું પણ લાવીએ એવો પણ કે. અહીંયા જો ની
લાગે હવે આપણે ખાલી મેળામાં જવું પડે. બધું દિવાળી વાળું બહુ આવતું છે. તમે
હવે દિવાળી ને એવી આવતી છે એટલે હવે મેળામાં ને એવું જઈએ.
અરે વાઘ આવેલો કે તને શું લાગે બતાવ ને.
હમ હા વાગી જોઈ અહીંયા. હજુ
ભેંસ આવે તો હપી જાય, પડી જાય, ડ્રીફ મારે ને તમે અહીંયા ગાય વાઘોડિયાની વાત કરી. હારો
આ તો આ તો હું તેવો કે તે અમને જ નહીં સમજ પડે, અહીંયા વાઘ આવે કે ભેંસ આવે તે જ નહીં ખબર.
ભેંસ ચરવા આવે તો તે ડ્રીફ મારે એને મજા આવે ડ્રીફ મારવાની.
હા અમે હવે પહોંચી જ તેવા જવાના છે. તો અનિશ લઈ જતા જ બહુ ધીરે છે અમને. તો અનિશ કઈ ભોંગી ગયેલા છે આજે પેપર લખી લખીને. નિહાળમાં પેપર બહુ લખાવે એવું કે પરીક્ષા ચાલે તો અહીંયા હું લખી આવતો છે તે એક તો ટેન્શનમાં પણ બહુ રહેતો છે. હાલ પરીક્ષામાં શું થાય તે. હા, તો ગાયન સમજતો સમજતો જતો છે.
ઘાયલ બેચારાને પોયરી મળે નહીં ના.
હા.
ગાયન તો એવા વગાડે કે દહેક હજાર છોડી ગઈ રહી.
હા, ગાયન પણ સમજો તમે પણ.
કે દિવાળી વાળા વાત કરી એટલે દિવાળી વાળા ગાયન વગાડે બેચારું.
હા.
મેળામાં ભાઈનું કઈ થઈ જાય તો થઈ જાય.
હમ.
તમારે બાજુ કોઈ રે તો બતાવજે કોમેન્ટમાં.
હા,
ભાઈલા હારા જ છે, વધારે વ્યસન મસન વાળું કઈ નહીં મળે.
ડાયા પોયરા.
ગાય જેવો છે.
ગાયથી પણ ડાયા કહેતા ચાલે.
બતાવજે કોક.
કોઈ રહે તો કહેજો, કોમેન્ટમાં ને એવું લખજો.
ચાલો.
હવે અમે છે ને મંદિરે પહોંચી જ જેવું ગયા એવું કહે ને તો ચાલો, હવે છે ને અમે પહોંચી જ ગયા. હવે તમને ઉપરનું મંદિરનું લુક બતાવી દઈએ એકદાય. અમે જો આવી ગયા છે આ મંદિરે. આજે અહીંયા રેતી પણ એવી જ રાખી જાય બધા. અમે અહીંયા મંદિરે આવી ગયા. હા, જોઈ લેવો. હા, જુઓ, અમે અહીંયા મંદિરે આવી ગયા. ચંપલ કાઢી જે આખ્યા હે. હા, જુઓ. હા, તો અમે આવી ગયા અહીંયા મંદિરે.
આવીને કેમ છે?
હવે પેલા ચાય વાળા જો હમણાં આવતા છે,
દસ की चाय लेके आ चुका हूँ गाइस.
ચાય પીને આવ્યા એવું કરીને અમે ઉપર ઉપર ચડી ગયા. હા, એવા કેવી ચાય પીએ તે આજ જાને. આજુ આ પોઈરે જો, આ જો એ બાજુ જો.
બતાવું તમને આ બાજુ કીધેલું કે આ બધા પથરા ફરા છે તો ક્યાંથી આવી ગયા?
હા, આ જો અહીંયા પથ્થર.
બહુ ભારે એકદમ આકાર વાળા જ અહીંયા.
આ જુઓ,
હમણાં એક જંગલ વાળું છે એટલે હવે હરખું દેખાતું નહીં હે, પણ હરખું બતાવે ને આપણે નીચે એકદમ ઘડેલા રે તેવા જ પથ્થર.
એ બાજુ પથ્થર પણ કાંઠે આવેલા તે કોઈને હજુ અહીંયા ખબર પણ નહીં મળે. આ જુઓ.
આગળ અહીંયા કોઈ મંદિર બનવાનું હતો વાત મળેલી.
આ જુઓ,
એટલે કે એવું પણ બધો બહુ પથ્થર આવી ગયા, એકદમ જ પથ્થર. અહીંયા તમે આ જુઓ ને કેવા છે, એકદમ એમ આકારવાળા જેમ. આ તો તમે કશે જોયેલા બી નહીં હશે અહીંયા પથ્થર.
ક્યાંથી આવેલા તે પણ કોઈને નહીં ખબર મળે.
આ બાજુ એક જ ખૂણા પથ્થર પાસે બધા.
હમ હા જુઓ,
ને એક જગ્યા એવી છે કે ત્યાં ત્યાં ડાયરેક્ટ મંદિર બનાવવાની વાત મળેલી. આગળના વડીલ લોકો બધા કહેતા હતા, તે જગ્યા બતાવે તમને.
હા હમ ચાલ તે બાજુ જઈએ આપણે પણ.
સાચી ના અહીંયા ગુબડી ગયા છે ને.
તે તો તેવું જ છે, પોયરા જાય તો ખરા હે. એ લોકો જો પોયરાઓ તૈયારી કરવા માંડ્યા આરતીની
કરતા છે.
કરતા છે ને. આ દેખો, તનિષભાઈ પણ કામ કરવા માંડ્યા.
આયરા લખડની બળની પરીક્ષાના જેવો હવે કઈ તૈયારી કરતા મળે નહીં, કોઈરી હત્યા કરે.
બોર્ડ આવશે, આવતો રહે, આવતો રહેશે, આવરે નહીં મળે.
આટલો હવે બધાને કઈ ઇનામ આપવાના રીતે.
આપી દે ને કઈ.
હવે વાંચની લખટ
અરે ભાઈ, એ તો છે હવે.
આયરું અમે બતાવીએ તમને. અહીંયા થોડુંક પાણીનું જે ખંગડાઈ મૂકે પતરાળું છે તો અહીંયા આ જગ્યા મેન જેવી એવી વાત મળેલી. સારું, બધું પથ્થરવાળું અહીંયા બહુ બધું છે. તમે તમે જોયેલું પણ નહીં એવું છે અહીંયા તો. સારું, બહુ બધા પથ્થર અહીંયા. હમણાં બધું એટલું જંગલ થઈ ગયું લીલું લીલું. ખતરનાક જગ્યા. તમે કોઈ કોઈ વાર આવું રહે તો આવજો. અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ લિંક. લિંક એટલે જગ્યાએ કઈ બધી, હા, લોકેશન મૂકી દઈએ.
લોકેશન મૂકી દઈએ, તમે કોમેન્ટમાં લખજો,
આ લખોટ આયરો આયરો આવી રહ્યો.
મારે આવું જ પડે.
ધતિંગ જ્યાં કરે કરે સારું.
તમે કોમેન્ટમાં લખી જોજો આવવાના રહે તો અહીંયા લોકેશન અમે મૂકી દે. હું એક ડાય કોમેન્ટમાં લખી દેજો, અમે પણ આવવાના છે એવું અહીંયા.
હમ એવું છે બધું. તમને બતાવી દે, આ બધું એવું છે, દેખાતું જશે તમને.
આ જુઓ, એવું આ મંદિર છે અહીંયા હનુમાન દાદાનું. અમે અહીંયા આરતી મારતી કરી દઈએ, નારિયેળ મારિયેળ ફોડી દે, પછી ઘેરે જઈએ. આ જુઓ, આ અહીંયા છે આ આ જુઓ આ.
જેવું નહીં પડ્યું મને તો. પેલો પોયલાનો કોના પર
તો હવે હવે વિડીયોને બહુ લાંબા નહીં કરી, અહીંયા સુધી જ રહેવા દે.
કોમેડી જેવું મસ્ત લાગી ગયું ને ડાંગર પેલા કઈ મને ભૂતવાયા.
હવે બીજા વિડીયો વિડીયો જોવા સારું ચેનલને જોતા રહેજો.